Kutch જિલ્લાના ભચાઉ તાલુકાના શિકારપુર ગામ નજીક આવેલ ગ્રીન સી કંપની દ્વારા કેમિકલ્સ અને ભારી માત્રામાં પ્રદૂષણ ફેલાતા માલધારી ભાઈઓએ ભચાઉ મામલતદારને આવેદન આપીને ગ્રીન સી કંપની સામે કડક પગલાં લેવા માંગ કરી હતી. ગ્રીન સી કંપનીના કારણે આસપાસના વિસ્તારના ખેડૂતોના ઊભા પાકો કંપનીના કેમિકલ્સના કારણે બળી ગયા હોવાનું તેમજ ગ્રીન સી કંપનીના કારણે જમીન બંજર બની ગઈ છે, ત્યારે આ બાબતે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી રજૂઆત કરાઈ હતી.
શિકારપુર ગામે આવેલ કંપની, કેમિકલયુક્ત કંપની, ગ્રીન કંપની છે. ત્યાં કને કેમિકલ આજુબાજુના ખેતરોમાં ખૂબ જ છોડવામાં આવે છે, જેના કારણે માલધારીઓને માલમાં ખૂબ જ નુકસાન અને આજુબાજુમાં જીરાના ખેતરો આવેલા છે, ત્યાં કને જીરું એકદમ સાવ બળી ગયું છે. ખૂબ જ ખેડૂતોને પણ ખૂબ જ નુકસાન થયું છે. જેથી કરીને આજરોજ ભચાઉ મધ્યે મામલતદાર સાહેબને અમે આવેદનપત્ર અમારી સાથે થાવરભાઈ, નીલભાઈ વિંજોડા, ડાયાભાઈ, માલધારી સમાજના તથા અન્ય સમાજના ગામના અગ્રણીઓ દ્વારા આવેદનપત્ર આપવામાં આવેલ અને મામલતદાર સાહેબ શ્રીએ અમને જીપીસીબીના અધિકારીને ફોન કરીને અમને તાત્કાલિક કાર્યવાહી કરવાની અમને બાંહેધરી આપેલ છે.
બધે ગ્રીન કંપની આવેલી છે, એ લગભગ કેમિકલ યુક્ત પાણી તળાવમાં છોડવામાં આવે છે અને આજુબાજુના ખેતરોમાં પણ જે અત્યારે જીરુંનું આવેલું છે એમાં પણ નુકસાન થાય છે. વધારે પડતું જિલ્લા માલધારી સંગઠનના પ્રમુખ હોવાના નાતે, કારણ કે માલધારી વર્ગને વધારે પડતું નુકસાન થાય છે, કારણ કે માલ ઢોર ઢાંખર વધારે પડતો રાખતો હતો માલધારી વર્ગ, એટલે 18 વર્ષ જે માલ રાખતો હોય એટલે માલને વધારે નુકસાન છે. પછી જીવતા પશુ પંખી છે એમને પણ તળાવનું પાણી પીવાથી કેમિકલ યુક્તથી અને ખેતીને પણ નુકસાન થઈ રહ્યું છે. તાત્કાલિક ધોરણે આના ઉપર પગલાં લેવામાં આવે મારી માગણી.
Deepak Ahir, Divyang news, Bhachau, Kutch.